નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું જે વૃદ્ધ પેન્શન યોજના બે હજાર પચીસમાં જે યોજના ચાલુ થઈ છે વૃદ્ધ પેન્શન યોજના, તેને વિશેની માહિતી આપણે આ વિડીયોમાં લઈશું. દર મહિને તમામ જે વૃદ્ધ લોકો છે તેને બારસો રૂપિયા આપવામાં સરકાર દ્વારા આપવામાં આવશે. માત્ર આ એક ફોર્મ ભરી દેજો એટલે વૃદ્ધ પેન્શન યોજનાનું ફોર્મ ભરાઈ જશે અને બારસો રૂપિયા દર મહિને મળશે. તો આ ફોર્મ કઈ રીતે ભરવું, કેવી રીતે ભરવું, પાત્રતા શું છે, કેટલા પૈસા મળશે તે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી લેશું. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી અમારો વીડિયો સૌપ્રથમ તમને પહેલાં પહોંચી જાય. અને તમે કયા જિલ્લામાંથી વીડિયો જોઈ રહ્યા છો તે વિડીયોમાં કમેન્ટમાં લખી દેજો. તો વીડિયો ચાલુ કરીએ. વાત કરીએ તો જરૂરિયાત પૂરી કરવા અને નાની મોટી ચીજવસ્તુઓ ખરીદવા સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકો માટે સૌથી મહત્ત્વની સરકારી યોજના છે. આ યોજનામાં દર મહિને પેન્શન વરિષ્ઠ લોકો બેંક ખાતામાં જમા કરવામાં આવે છે અને આ યોજનામાં ઘરના દરેક સભ્યો સભ્યો લાભ લઈ શકે છે જેની સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમર હોય. જે જરૂરિયાતમંદ જરૂરિયાત લોકો જે છે તે સાઠ વર્ષના ઉપરના જે વરિષ્ઠ નાગરિક છે, એટલે કે વૃદ્ધ છે, તે ઘરમાં જેટલા પણ સાઠ વર્ષના વધારે વૃદ્ધ વ્યક્તિ હોય તે આ યોજનાનો લાભ લઈ શકે છે અને ડાયરેક્ટ બેંક ખાતામાં જમા પૈસા થશે. તો આગળ વાત કરીએ તો લાભ લેવા આ યોજનાનો લાભ લેવાની પાત્રતા શું છે? તો વાત કરીએ યોજના હેઠળ સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના વૃદ્ધ, એટલે કે આ યોજનાનો લાભ લેવા માટે સાઠ વર્ષથી ઉંમર ઉપરના વ્યક્તિ આ લાભનો યોજનાનો લાભ લઈ શકે છે. વ્યક્તિના કિસ્સામાં પંચોતેર ટકાથી વધારે દિવ્યાંગતા હોય તથા પિસ્તાલીસ કે તેથી વધુ ઉંમરની વયમર્યાદામાં લાભ મળવાપાત્ર થશે કે જો આ ઓછામાં ઓછા દસ વર્ષથી ગુજરાતમાં કાયમી વસવાટ કરતા હોય તો, એટલે કે તમે ગુજરાતમાં દસ વર્ષથી વધારે જે ગુજરાતમાં જે વસવાટ કરતા હોય તે લોકોને યોજનાનો લાભ લેવા પાત્રતા થશે. વાર્ષિક આવક આવક ગ્રામ્યજન વિસ્તાર માટે એક લાખ વીસ હજાર અને શહેરી વિસ્તાર માટે એક લાખ પચાસ હજારથી વધુ ન હોવી જોઈએ. એટલે કે તમારી વાર્ષિક આવક જે છે ગ્રામ્ય વિસ્તારમાં એક લાખથી વીસ હજારથી ઓછી હોવી જોઈએ અને શહેરી વિસ્તારમાં એક લાખથી સોરી ગ્રામ્ય વિસ્તારમાં એક લાખથી વીસ હજાર ઉપર ના હોવી જોઈએ અને શહેરી વિસ્તારમાં એક લાખથી પચાસ હજાર ઉપર ના હોવી જોઈએ, તો આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. વિસ્તારના અરજદારો માટે ગરીબી રેખા હેઠળ એટલે કે બીપીએલ યાદીમાં ઝીરોથી વીસના સ્કોરમાં સમાવેશ થયેલ હોવો જોઈએ. એટલે કે જો આ યોજનાનો લાભ લેવા માટે તમારી પાસે બીપીએલ કાર્ડ હોવું જોઈએ, એટલે કે રેશન કાર્ડ હોવું જોઈએ બીપીએલ, અને તેમાં તમારો સ્કોર ઝીરોથી વીસના અંદરમાં હોવો જોઈએ. આગળ વાત કરીએ તો આ મળવાપાત્ર સહાય કેટલી છે? આગળ વાત કરીએ તો સાઠથી ઓગણસિત્તેર વર્ષ સુધીના લાભાર્થીને રૂપિયા એક હજાર એંસી વર્ષ કે તેથી વધુ વયના લાભાર્થીઓને બારસો પચાસ રૂપિયા માસિક સહાય પૂરી પાડવામાં આવશે. એટલે કે સાઠથી ઓગણસિત્તેર વર્ષ લોકો હોય, એટલે કે વૃદ્ધ હોય તો એને એક હજાર રૂપિયા આપવામાં આવશે માસિક અને એંસી વર્ષ કે તેથી વધુ જે લાભાર્થી જે છે તેને બારસો પચાસ રૂપિયા માસિક સહાય પૂરી પાડવામાં આવશે. એટલે કે ડીબીટી દ્વારા, એટલે કે ડાયરેક્ટ લાભાર્થીના પોસ્ટ અથવા બેંક એકાઉન્ટમાં જમા થશે. તમારા જે ડાયરેક્ટ પૈસા છે જે બેંક ખાતામાં જમા થઈ જશે. આગળ વાત કરીએ તો લાભ લેવા માટે જરૂરી દસ્તાવેજો, એટલે કે તમારે આ યોજનાનો લાભ લેવો હોય તો જરૂરી ડોક્યુમેન્ટ ક્યાં છે, ક્યાં ક્યાં છે? ઉંમરનું પ્રમાણપત્ર હોવું જોઈએ અથવા શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા ડાયરેક્ટ સોરી ડૉક્ટરની દ્વારા આપવામાં આવેલ વય પ્રમાણપત્ર હોવું જોઈએ. બીજું વાત કરીએ તો આવકનો દાખલો હોવો જોઈએ. ત્રીજું વાત કરીએ તો દિવ્યાંગતાના કિસ્સામાં દિવ્યાંગતાનું પ્રમાણપત્ર જરૂરી છે. ચોથું વાત કરીએ તો આધાર કાર્ડ. પાંચ વાત કરીએ તો બેંક, પોસ્ટ અથવા ઓફિસ એકાઉન્ટ, એટલે કે તમારું બેંકમાં એકાઉન્ટ હોય તો ભલે અને પોસ્ટ બેંકમાં એકાઉન્ટ હોય તો પણ ચાલે. અને સાતમું વાત કરીએ, સોરી છઠ્ઠું વાત કરીએ તો રેશનકાર્ડ ફરજિયાત જોશે. આગળ વાત કરીએ તો અરજી કેવી રીતે કરવી, આ યોજનાની અરજી કેવી રીતે કરવી? તો વાત કરીએ મામલતદાર કચેરીથી આ અરજી ફોર્મ વિનામૂલ્યે મેળવી શકશો. એટલે કે તમે મામલતદાર જશો તો કચેરીમાંથી તમને અરજી ફોર્મ વિનામૂલ્યે મળી જશે. વાત કરીએ તો સંબંધિત જિલ્લા અથવા તાલુકાના જનસેવા કેન્દ્ર અથવા મામલતદાર કચેરી, ગ્રામ્ય કક્ષાએ ગ્રામ પંચાયતથી વીસી મારફતે ઓનલાઈન અરજી કરી શકો છો. તમે જો તમે અથવા જિલ્લામાં રહેતા હોય અથવા તાલુકામાં રહેતા હોય તો એમાં જનસેવા કેન્દ્ર હશે, તમે પણ ત્યાં જઈને ફોર્મ ભરી શકો છો અથવા મામલતદાર કચેરીએ જઈને પણ ફોર્મ ભરી શકો છો અને તમારું ગ્રામ પંચાયત એટલે કે વીસીએ દ્વારા તમે ઓનલાઈન અરજી કરી શકો છો. નામ મંજૂર કરવામાં આવેલ અરજી અંગે સાઠ દિવસની અંદર પ્રાંત અધિકારીશ્રીઓને અપીલ અરજી કરવાની જોગવાઈ છે. લાભાર્થીઓનું અવસાન થતાં અરજદારના વારસદારોએ મામલતદાર કચેરીએ જાણ કરી અરજદારની સહાય બંધ કરાવવાની રહેશે. એટલે કે તમારો લાભાર્થી જે છે અવસાન પામી ગયો હોય તો તમારે અરજદારે વારસદારને જઈ અને મામલતદાર કચેરીએથી જાણ કરી દેવાની કે અમારું લાભાર્થીનું જે અવસાન એટલે પૂરું થઈ ગયું, એટલે તમને પૈસા મળતા બંધ થઈ જાય. જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.